લોકસભા 2024ની સમગ્ર દેશમાં જ્યારે ચૂંટણી જાહેર થઈ ગઈ હોય ત્યારે આજે બનાસકાંઠા લોકસભા બેઠક પર આજે બે અપક્ષ ઉમેદવારી ફોર્મ નોંધાયા છે. અપક્ષ ઉમેદવાર તરીકે માવસિંહ ભેમસિંહ રાઠોડ, મુઠેડા, તાલુકા ડીસા, બનાસકાંઠામાંથી અને બાજક લછાજી લવજી, ગામ ગોળા, તાલુકા ધાનેરા, જિલ્લા બનાસકાંઠામાંથી બંને ઉમેદવારોએ આજે palanpur કલેક્ટર કચેરી ખાતે તેમના સમર્થકો સાથે ઉમેદવારી નામાંકન ફોર્મ ભર્યા હતા. Bureau report, Taufiq Sindhi, Palanpur.
માં ફોર્મ ભરવા અપક્ષમાં એટલે ફોર્મ ભરવા આવ્યા છે, એટલે જિલ્લા લેવલમાં સંસદની, એટલે અત્યારે હાલ ગુજરાતમાં બનાસકાંઠામાં બે ઉમેદવાર છે, એક જ્ઞાનીભાઈ, એક રેખાબેન. અને અમે આ ગામમાં, આ બનાસકાંઠામાં અમે ગામ ધારા અમારો ધારાસભ્યનું પડે છે કાંકરેજ તાલુકામાં અને મારે લાગે છે પાટણ સંસદમાં. પણ મારે હોય ચમ ભરવું પડ્યું? મારે હોય બધે ઓળખાણ છે. વારંવાર કોમ પડે તો ડીસા આવવું પડે, વારંવાર અમારે પબ્લિક હેરાન થાય છે. જેમ કે શિવરી થાય તો અમારે ધારાસભ્ય શિવરીનો, ડીસા આવે એટલે અમારે કોમ થતું નથી. હવે palanpur આવે તો સંસદ બેઠો હોય પાટણ, તો અમારે palanpur આવ્યા હોય તો પબ્લિક હેરાન થાય છે. એના કારણે મારે ફોર્મ ભરવું પડ્યું છે. આ ફોર્મ ભરતે જો આ વિજય થશે તો મારે પબ્લિકનું કામ કરવાનું છે અને આ જેટલું સરકાર લગતું કામ આવશે એટલું પબ્લિક માટે આપણી સેવા કરવા તૈયાર છે. પછી આ જિલ્લા લેવલમાં જો પબ્લિક વિજય કરીને મેળશે તો બધી જેટલી ગ્રાન્ટ આવતી છે, જેટલા ગામડાનું લગતું છે એટલા બધાને ગ્રાન્ટ ફાળવવામાં આવશે. સરકાર લગતી, સરકારને લઈને પેલો સરકાર આપણા સાથે, સરકાર સાથે આપણે, પબ્લિક આપણા સાથે, નાનાથી મોટા, નાનાથી મોટાથી મારે સાથે લઈ ખભે ખભો મિલાઈ ઓગળી ઓગળી પકડી અને ફરવાનું છે. જેમ કે પબ્લિકના આધાર છે, પબ્લિક કે એમ આપણે કરવાનું છે. કહો પબ્લિક અત્યારે શું એ કહે છે, પણ મારે વિચારીને હવનું ટોપું કરવા માટે આવ્યો છું. જેમ કે સેવા જ કરવી છે મારે. જેમ કે આજે 70 વર્ષ હાજર છે કોને જેને આ સરકારને આવે તો સંસદ એક જાય દિલ્હી, એક જાય ધારાસભ્ય ગાંધીનગર. 5 વર્ષ સુધી પબ્લિકને શું તકલીફ છે કોઈ તાલુકામાં કે જિલ્લામાં કોઈ જાણ કરતા નથી કે આપણે પબ્લિકને શું જરૂર છે, કેટલી તકલીફ છે. કોઈ બી ગમે તે કર્મચારી બધા તૈયાર છે, કર્મચારી કામ કરે છે, પણ શું કે કીધા વગર જ્યારે નેતાને કહેવું પડે કે ભાઈ આપણે આ કરવાનું છે તો એને ખાલી કહેવું છે, સરકારને કામ ફાળવવું છે સાહેબ, અને આપણે કહેવાની ફરજ છે.
ઓકે, આપણું નામ?
આપણું નામ માવસિંહ ભેમસિંહ રાઠોડ, ગામ મુડેઠા.
સુંદરા માત કી જય. મેં મારી સમાજે એવું ને મેં ફોર્મ ભર્યું ને અપક્ષ સેવા આપું બરોબર નહીં, કોઈ ભૂલ આવવા જેવું નહીં. મારું નામ લસાભાઈ લવજીભાઈ બાજ, ગામ ગોલા, તાલુકો ધાનેરા. પહેલાં મેં 5 વર્ષ સરપંચ સેવા આપેલી ગામની. એના પછી ડેલિગેટ ચૂંટાય એને સેવા આપેલી, સામાજિક ચેરમેન તીન હોદા મેં ભોગવેલું. આજે હું સેવા કરું.
શું નામ આપનું?
લસાભાઈ લવજીભાઈ બાજગ.